નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. Day Special કાર્યક્રમમાં આજે વાત કરીશું, દિવસ દરમિયાન તમે જુઓ તો વડાપ્રધાન મોદી સમાચારોમાં છવાયેલા રહ્યા, સભા ગજવતા રહ્યા. બે દિવસના ગુજરાતના પ્રવાસ અને આ પ્રવાસ દરમિયાન એમણે જે સભાઓ ગજવી છે અને ગુજરાતમાં ઝંઝાવતી પ્રચારની શરૂઆત કરી છે. સતત બીજા દિવસે વડાપ્રધાન મોદીએ સભાઓને સંબોધી અને ખાસ એમણે કોંગ્રેસ, તમે જુઓ દરેક જે મીડિયા છે એની હેડલાઇન્સમાં હશે કે કોંગ્રેસ પર પ્રહારો કર્યા. વાત સાચી છે કે ભારતીય જનતા પાર્ટીના વિકાસની કે યોજનાઓની જગ્યાએ કોંગ્રેસના નામ વધારે લીધા છે, કોંગ્રેસ પર પ્રહાર વધારે કર્યા છે. એટલે હું પણ કહું કે કોંગ્રેસને આડે હાથે લીધી, કોંગ્રેસ પર પ્રહારો કર્યા. બે હજાર ચૌદમાં એમણે કહ્યું કે કોંગ્રેસ કહેતી હતી કે ચા વાળો શું કરશે, ગુજ્જુ શું કરશે, દાળ ભાત ખાનારો શું કરશે, આવા સવાલો એમણે કર્યા. અને દેશમાં જે આતંકવાદ છે, ભ્રષ્ટાચાર છે, કૌભાંડ છે થતા હતા એની વાતો પણ તેમણે કરી છે. એમણે કહ્યું છે કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં, એટલે કે આ લોકસભાની ચૂંટણીમાં હું મારા વીસ બાવીસ વર્ષના અનુભવને અનુભવને ગેરંટીના રૂપમાં લઈને આવ્યો છું અને દેશને વિશ્વની ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનાવીને રહીશ. કોંગ્રેસ પર રાહુલ ગાંધીને નિશાન બનાવીને એમણે કહ્યું કે મોહબ્બત કી દુકાન કહે છે, પણ આ મોહબ્બતની દુકાન નથી, ફેક ફેક્ટરી છે. એમણે જે પ્રમાણે ફેક જે વિડીયો બનાવ્યો છે એને લઈને એમણે વાત કરી. બીજી વાત એમણે એમ કર્યું કે કોંગ્રેસ એમ કહેતું કે રામ મંદિર બનશે તો દેશમાં લોહીની નદીઓ વહેશે, પણ એવું કશું થયું નથી, આગ લાગી જશે પણ કોંગ્રેસમાં આગ લાગી છે એ આગ ઓલવાતી નથી, એ વાત કરી. અને કોંગ્રેસે પોતાના ચૂંટણી ઢંઢેરામાં શું શું કહ્યું છે પણ એમણે કહ્યું. એક્સરે કરવાની વાત કરી છે અને કઈ રીતનો એક્સરે થશે, તમારી દુકાનનો એક્સરે થશે, મકાનનો થશે, તમારી તિજોરીનો થશે, તમારા ઢોર ઢાંખરનો થશે અને એમાંથી અડધો ભાગ સરકાર લઈ જશે, એ વાત પણ એમણે કહી. એમણે તો ત્યાં સુધી કહ્યું કે તમારી પાસે બે ભેંસ હશે તો એક ભેંસ સરકાર લઈ જશે, જેની સરકાર આવશે. આ બધી વાતો છે, પણ જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી એસસી, એસટી, ઓબીસીની અનામત નહીં હટે. કોંગ્રેસના ઢંઢેરામાં મુસ્લિમ લીગની છાપ છે. તૃષ્ટિકરણ માટે કોંગ્રેસ હજુ કેટલી નીચી જશે, આ સવાલો એમણે કર્યા. એમણે શરદ પવારને ભટકતી આત્મા કહ્યું હતું આની પહેલા, ગુજરાત પ્રવાસ પહેલા, અને શરદ પવારે એનો જવાબ આપ્યો છે. એનો ઉલ્લેખ હું એટલા માટે કરું છું કારણ કે ભાષણને સંલગ્ન છે. શરદ પવારે એવું કહ્યું કે મોદીના ભાષણોમાં તથ્યો અને વાસ્તવિકતાનો સ્પષ્ટ અભાવ જોવા મળે છે અને મેં આવા પીએમ પહેલીવાર દેશમાં જોયા કે જે મુદ્દાની વાત જ નથી કરતા. એની વાત તો શરદ પવારની વાત છે. પણ હવે જ્યારે ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર છે એને કેવી રીતે જોઈ રહ્યા છે અને કોંગ્રેસ પર જ્યારે પ્રહાર કર્યા છે ત્યારે કોંગ્રેસના પ્રવક્તાને પણ આપણે આમંત્રણ આપ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી મારી સાથે છે. અશોકજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ વરિષ્ઠ વરિષ્ઠ પત્રકાર, વરિષ્ઠ રાજકીય વિશ્લેષક મયંક વ્યાસ મારી સાથે છે. મયંકભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અશોકભાઈ, મેં કહ્યું તેમ કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આમ તો છવ્વીસે છવ્વીસ સીટ બે હજાર ચૌદ ને ઓગણીસમાં લીધી છે ને બે હજાર ચોવીસમાં પણ હુંકાર છે, ન માત્ર છવ્વીસ સીટ પણ દરેક બૂથ જીતવાના છે, પાંચ લાખના વધુ માર્જિનથી જીતવાના છે. અને જે પ્રમાણે કોંગ્રેસ પર પ્રહાર કર્યા છે ગુજરાતમાં આવીને, પહેલા તો કઈ રીતે આ પ્રહારને આપ રોકવાનો અથવા પ્રહારને ક્યાંક આપ ખારીજ કરવાનો પ્રયત્ન કરશો, શું કહેશો અશોકજી?
આ દિલીપભાઈ, વડાપ્રધાનશ્રીના ભાષણમાં કશું નવો નથી અને આપ જોઈએ છે કે પહેલા ચરણ અને બીજા ચરણમાં ચૂંટણીમાં મતદાન ઓછું થયું અને સિક્રેટ રિપોર્ટ મુજબ એ પહેલા ચરણ અને બીજી ચરણની રિપોર્ટ પ્રમાણે જે રિપોર્ટો આવી છે એમાં ભારતીય જનતા પાર્ટીને ધારી એવી સફળતા મળી નથી. એટલે એ પછી વડાપ્રધાન શ્રી બોખલાઈ ગયા છે અને એમ કહીએ કે રાત્રે ઊંઘ એમની ઉડી ગઈ છે. અને પહેલા ચરણ કે બીજા ચરણમાં એમણે વાત નથી કરી. પહેલા ચરણમાં તમે એમના ભાષણ સાંભળો તો કોઈ દિવસ જે વાતો અત્યારે છેલ્લા પાંચ છ દિવસથી કરી રહ્યા છે એમણે કોઈ દિવસ આવી વાત નથી કરી. હવે કોંગ્રેસ સામે જે આક્ષેપ કરી રહ્યા છે, સામાન્ય વ્યક્તિને તમે પકડીને પૂછો. એકવાર હું ઓટો રિક્ષામાં જઈ રહ્યો હતો તો રિક્ષા ડ્રાઈવરથી મેં સવાલ પૂછ્યો, મેં કોઈ કોઈ પાર્ટી કોઈનું મંગળસૂત્ર લઈને મુસલમાનોને આપી શકે ખરા? યા કોઈ પાર્ટી સત્તા ઉપર આવે તો એમની એક ભેંસ લઈને અને મુસલમાનોને આપી શકે ખરા? તો હસવા લાગ્યો, બોલો ના, આવો તો કઈ રીતે શક્ય છે? પછી મેં એને વાત કરી, ભાઈ કોંગ્રેસ સામે આવો આક્ષેપ થાય છે, તો રિક્ષા ડ્રાઈવર મને કહે છે કે કોંગ્રેસનું તો શાસન હતું આટલા વર્ષો સુધી, અમે તો કોઈ દિવસ સાંભળ્યું નથી ને જોયું નથી કે કોઈના મંગલસૂત્ર લઈ લીધું હોય. એટલે આ પ્રમાણે જે વડાપ્રધાનશ્રીના ભાષણો જે જઈ રહ્યા છે, હું આપને કહું અંદર ખાનેથી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ દુઃખી છે કે વડાપ્રધાન સ્તરના માણસનો જો ભાષણ જો આવી રીતે જાય આખી વિશ્વમાં, હું તમને કહું કે આખા વિશ્વમાં ભારત બદનામ થઈ રહ્યો છે. એકસો ચાલીસ કરોડની જનસંખ્યા વાળા ભારતના વડાપ્રધાન જે ભાષણો આપી રહ્યા છે જેમાં કોઈ વજૂદ નથી, જેમાં કોઈ સત્ય નથી અને કલ્પના માત્ર ને આક્ષેપો માત્ર, બીજો કશું નથી. આ પ્રકારના ભાષણથી દેશની ઇજ્જત ખતરામાં છે અને ખતરામાં જઈ રહી છે. વડાપ્રધાન શ્રી કહે છે કે ગુજ્જુ શું કરશે એવું કોંગ્રેસે કીધું, ચાય વેચનારો શું કરશે? આ વાત તદ્દન વાહિયાત છે, તદ્દન ખોટી છે. આ કોંગ્રેસથી વધુ કોણ જાણે છે કે ગુજરાતી ભાઈઓ શું કરી શકે છે? મહાત્મા ગાંધી ક્યાંના હતા? મહાત્મા ગાંધી કોંગ્રેસના પ્રમુખ રહ્યા ચુક્યા છે. સરદાર વલ્લભભાઈ ક્યાંના હતા?
હમ હમ
બંને ગુજરાતના નેતાઓ હતા અને બંને કોંગ્રેસના પ્રમુખ હતા, રહી ચુક્યા હતા. અને સરદાર વલ્લભભાઈ તો ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના છવ્વીસ છવ્વીસ વર્ષ સુધી પ્રમુખ રહ્યા છે. એટલે ગુજરાતીઓ શું કરી શકે કોંગ્રેસથી વધુ કોઈ જાણે જ નહીં. કોંગ્રેસનું નેતૃત્વ કરનારા ગુજરાતીઓ હતા અને દેશનું નેતૃત્વ કરનારા ગુજરાતી હતા. પણ હવે દુર્ભાગ્યથી એવા ગુજરાતીઓ દિલ્હીમાં બેસી ગયા છે કે દેશને ખાડામાં લઈ જવાની એ લોકો હરીફાઈ કરી રહ્યા છે.
નહીં અશોકભાઈ, તમારા તમારા જે રાહુલ રાહુલ ગાંધીએ જે કહ્યું ને એક્સરે કરવાની વાત છે, એના પરથી એમણે કહ્યું કે તમારી દુકાનનો એક્સરે થશે, તમારા મિલકતનો એક્સરે થશે, તમારા જે તિજોરીનો એક્સરે થશે ને એમાંથી અડધી મિલકત આપવાની વાત છે. એટલે એક્સરે ની વાત ઉપરથી એમણે આ વાત કરી છે.
નહીં નહીં, મારી મારી વાત એક્સરે એટલે શું? એક્સરે એક્સરે એટલે કે જે અત્યારે જે એક પ્રકારનું એક વિભાજનકારી જે કામ ચાલી રહ્યું છે અને જે આર્થિક રીતે નબળા વર્ગો છે કે સશક્ત વર્ગો છે, જે એક પ્રકારની આપણે કહી શકીએ છીએ કે ગરીબી અને અમીરી વચ્ચે જે દૂરી છે વધી રહી છે અને એક પાસે વીસ પરિવાર પાસે એટલા નાણાં કે સત્તર કરોડ લોકો પાસે એટલા નાણાં ન હોય, તો આ જે પરિસ્થિતિ છે, આ બધી પરિસ્થિતિ કેમ ઊભી થઈ છે, આનું એક કરવાની વાત કરીએ. હું તમને દાવા સાથે કહું છું કે વડાપ્રધાન શ્રીએ કોંગ્રેસના મેનિફેસ્ટો વાંચ્યો નહીં હોય. કોંગ્રેસના મેનિફેસ્ટોમાં ક્યાં જો લખ્યું હોય,
ના વાંચ્યો છે ને, એમણે કહ્યું ને કે મુસ્લિમ લીગની છાપ છે, વાંચ્યો લાગે છે આ વખતે તો મને લાગે છે વડાપ્રધાન તમામ નેતાઓએ વાંચ્યો.
હું એ તમને કહું છું કે પહેલા ચરણ પછી પહેલા ચરણ પછી કેમ વડાપ્રધાન શ્રીને કોંગ્રેસના મેનિફેસ્ટો યાદ આવી ગયું?
હમ
અને મેનિફેસ્ટો યાદ આવ્યો એટલે મુસ્લિમ યાદ આવી ગયા, કારણ કે સમજી ગયા છે કે આ દેશમાં હિન્દુ મુસ્લિમ કરાયા સિવાય ભાજપ જીતી શકવાની છે જ નહીં. છેલ્લી ઘડીએ હિન્દુ મુસ્લિમ જ કરાય છે. હું તમને કહું છું કે હવે થોડોક સમય બાકી છે, કશું ઊંધું સીધું થઈ જાય તો નવાઈ જ નહીં. કોઈ પણ સંજોગોની અંદર આ ચૂંટણી જીતવાની છે અને જીતવા માટે હિન્દુ મુસ્લિમને સિવાય બીજો કોઈ રસ્તો છે જ નહીં. મને મેનિફેસ્ટોમાં ક્યાંક આવી બતાવો કે મુસ્લિમ લીગની છાપ હોય દિલીપભાઈ, તો હું રાજકારણ છોડી દઉં અને મોદી સાહેબની મૂર્તિ બનાવીને એની પૂજા કરું, જો આવી કોંગ્રેસના મેનિફેસ્ટોમાં હોય તો.
પણ અશોકભાઈ અશોકભાઈ કર્ણાટકમાં જુઓ, અશોકભાઈ અશોકભાઈ કર્ણાટકમાં મુસ્લિમોને ઓબીસી અનામતમાં સમાવવામાં આવે, અનામત આપવામાં આવી, એટલે પછી મોદી સાહેબ કહે કે જ્યાં સુધી મોદી છે ત્યાં સુધી એસસી એસટી ઓબીસી ની અનામત નહીં હટે. આ લોકો મુસ્લિમોને હવે અનામત આપવા માંગે છે, એ જયારે શરૂઆત કરી ત્યારે કે છે ને.
એ બહુ ખોટી વાત છે, તથ્યહીન વાત છે. આ દેશમાં બંધારણ બન્યું, દેશમાં આઝાદી આવી, એસસી અને એસટી અને ઓબીસી ને અનામત કોણે આપ્યા? અનામત આપી કોંગ્રેસે. એસટી અને એસસી ને ફોર્ટી સેવન પછીથી, જ્યારથી ભારતનું બંધારણ લાગુ થયું ઓગણીસો પચાસ પછીથી, આ લાવનારા કોણ હતા? અને ઓન the contrary તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખુલ્લેઆમ કહે છે કે આ બંધારણ અમે બદલી નાખીશું, ચારસો થી વધુ સીટો અમે આપો તમે, આ બંધારણ બદલવા માટે હવે બંધારણ તમે બદલી નાખો તો એસસી એસટી નું અનામત પણ ખતમ થઈ જશે. ભારતીય જનતા પાર્ટીના એક બહુ મોટા નેતા તો એમ કહેતા હતા કલકત્તાની જાહેર સભામાં કે ભારતના બંધારણને ઉઠાવીને બંગાળની ખાડીમાં ફેંકી દેવું જોઈએ. આ દેશને બંધારણને ખતમ કરવા, લોકશાહીને ખતમ કરવાનું જ આ પ્રકારનું એક કાવતરું ભારતીય જનતા પાર્ટીના આરએસએસ તરફથી ચાલી રહ્યું છે. અને મારે કહેવું જોઈએ, હા
ચલો, એક બાજુ અશોકજી, એક બાજુ વડાપ્રધાન કે છે કે કોંગ્રેસ બંધારણને ખતમ કરવા માંગે છે, એક બાજુ કોંગ્રેસ એમ કે છે કે ભારતીય જનતા પાર્ટી બંધારણને ખતમ કરવા.
દિલીપભાઈ, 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 ભાઈ દિલીપભાઈ, કેટલા વર્ષ સુધી કોંગ્રેસનું શાસન હિન્દુસ્તાનમાં રહ્યું છે?
આ પ્રજા કોને સમજે બધી રાજનીતિ? હા હમ
ચાલીસ પચાસ વર્ષ સુધી કોંગ્રેસનું રાજ હતું.
કોંગ્રેસે તો આ બંધારણને મજબૂત કર્યું છે. બાબા સાહેબ આંબેડકરની આગેવાનીમાં બંધારણ નિર્માણ કર્યું છે.
ચલો આવું હું આપણી પાસે મયંકભાઈ મયંકભાઈ બંધારણને બચાવવાની વાતો ચાલે છે, બંને પાર્ટીઓ તરફથી બંધારણને બચાવવાની વાતો ચાલે છે, પણ આ બધી જ વાતો વચ્ચે છે મેનિફેસ્ટો છે ને જે વાતો થઈ રહી છે, તો એમાં મૂળ વાત એ છે કે બે હજાર ચોવીસમાં સરકાર કોની આવશે એ ચર્ચા વચ્ચે જયારે ગુજરાતમાં ઝંઝાવતી પ્રચાર છે અને વડાપ્રધાન જે રીતે ચાપકા મારી રહ્યા છે કોંગ્રેસના મેનિફેસ્ટોને લઈને, કોંગ્રેસના નેતાઓને લઈને અને જે વાતો કરી રહ્યા છે, એ ભાષણને આપ કેવી રીતે જુઓ છો મયંકભાઈ?
નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના બે દિવસના પ્રવાસે ગુજરાતના સ્થાપના દિવસથી આવશે એ એ એ જે વાત હતી ત્યારથી બધાને હતું કે ગુજરાતમાં જ્યારથી બે હજાર ચોવીસની ચૂંટણીનો દાંડી પીટાઈ ત્યારથી માંડીને અત્યાર સુધી જે કંઈ પ્રવાહો જુદા જુદા પ્રકારે જે વહી ગયા અને એમાં જે કંઈ નવા નવા ડાયમેન્શનો ઉમેરાતા ગયા, એમાં સૌથી મહત્વનું ડાયમેન્શન તો ક્ષત્રિય આંદોલનનું છે. ભાજપના રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ જે કેટલાક ઉચ્ચારણો કર્યા એની સામે ક્ષત્રિય સમુદાયની લાગણી દુભાઈ છે અને એને કારણે ક્ષત્રિય સમુદાયે એમની ટિકિટ રદ કરવાની માગણી કરી, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ રદ નહીં કરી. અનેક કારણો હશે જે પણ એ એને કારણે ક્ષત્રિય સમાજનું લાગણી ગવાવાથી તે સંગઠિત થયા અને કે ભાઈ વિરોધ કરો, આ નહીં ચાલે, આ અમારી અસ્મિતા ઉપર એક પ્રકારનો ઘા છે અને અને આ જે રીતનું કહેવામાં આવ્યું છે એ અવમાનની સ્થિતિ છે. એને એને કારણે સમગ્ર ગુજરાતમાં પરિસ્થિતિ ધીરે ધીરે પલટાવા માંડી. આમ પણ આ વખતે કેટલીક બેઠકો ઉપર ઉમેદવારોની જે પસંદગી કરવામાં આવી એ પસંદગીની અંદર પણ કોંગ્રેસ વધારે જોર કરી જાય એવા પ્રકારની ઉમેદવારોની પસંદગી થઈ હોવાનું ખાસ કરીને બનાસકાંઠા અને સાબરકાંઠા જેવા વિસ્તારો પરથી સમજાય છે.
યસ,
હવે હવે એ જ રીતે આદિવાસી વિસ્તારોની પણ ખૂબ જ જોરથી એન્ટી બીજેપી વેવ ચાલી રહ્યું હોવાની પણ વાતો આવી. ભરૂચ જેવી બેઠક ઉપર ચૈતર વસાવા, આમ આદમી પાર્ટી, આ આ વખતે એવું થયું કે બે બેઠકો ઉપર ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની વચ્ચે જે સમજૂતી થઈ બેઠકો બેઠકોની, એમાં બે બેઠકો એટલે કે છવ્વીસમાંથી ચોવીસ બેઠકો કોંગ્રેસ લડે અને બે બેઠકો આમ આદમી પાર્ટી લડે એવા પ્રકારની વ્યવસ્થા થઈ. હવે એમાં પણ આદિવાસીનો જે આપણે વાત કરતા હતા કે ભરૂચની બેઠક ઉપર ચૈતર વસાવાનું ઘણું જોર અને એને કારણે કોંગ્રેસે આ બેઠક પોતાની પરંપરાગત અહેમદભાઈ પટેલ જેવા કોંગ્રેસના દિગ્ગજ નેતા જે બેઠક પરથી ચૂંટાતા હતા એ બેઠક આપી દીધી અને એક વ્યૂહરચનાના ભાગરૂપે કે ભાઈ એકની સામે એક ઉમેદવાર કરવામાં આવશે તો ગયા વર્ષે બે હજાર બાવીસની ચૂંટણી જે થઈ, એટલે ગઈ વર્ષે નહીં પણ બે હજાર બાવીસની જે વિધાનસભાની ચૂંટણી થઈ અને એમાં જે પ્રકારનું પરિણામ આવ્યું અને એને કારણે મતોનું ધ્રુવીકરણ થયું, એ ધ્રુવીકરણ અટકાવી શકાશે એવા પ્રકારની સામાન્ય ગણતરી થઈ.
વિધાનસભા વિધાન
હવે આ પરિસ્થિતિ આગળ જતા જતા ધીરે ધીરે બનાસકાંઠા અને સાબરકાંઠાની આપણે વાત કરી. હવે રહી વાત આણંદમાં. આણંદમાં પણ પહેલેથી જ એવું બધું કહેવામાં આવતું હતું કે ભાઈ બધી જગ્યાએ કે no repeat theory, no repeat theory ચાલશે, એટલે ભાજપની અંદરથી જે ટિકિટ વાંછુઓ હતા એ બધા ઊભા થયા અને આમ જે ભાજપની મોટો પક્ષ બન્યો, કોંગ્રેસમાંથી ઢગલાબંધ લોકો, વર્તમાન ધારાસભ્યો, મોટા મોટા કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓ આવ્યા ભાજપમાં અને એમને ટિકિટ મળી ગઈ. એને કારણે ભાજપની અંદરના જે જૂના કાર્યકર્તાઓ એ બધા પણ ખૂબ જ નારાજ થયા કે ભાઈ અમને નહીં, નવા આવનારને સીધી ટિકિટ. પાંચ વિધાનસભાની જે પેટા ચૂંટણીઓ આ ચૂંટણીની લોકસભાની ચૂંટણીની સાથે સાથે થઈ રહી છે, એ પાંચે પાંચમાં કોંગ્રેસમાંથી આવેલા મિત્રોને ટિકિટ આપવામાં આવી છે.
મયંકભાઈ, ઇન શોર્ટ આપે જે કહ્યું કે સાબરકાંઠા બનાસકાંઠાના ઉમેદવારની વાત કરી, કોંગ્રેસના મજબૂત છે. આપે જે પ્રમાણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકરો નારાજ છે, જૂના કાર્યકરો નારાજ છે. આપે ગઠબંધનની વાત કરી ટ્વેન્ટી ફોર પ્લસ ટુ એટલે કોંગ્રેસના આપની, શું આ બધું ડેમેજ કંટ્રોલ કરવા માટે વડાપ્રધાનનું ભાષણ?
યસ, હું આગળ મારી હું ભૂમિકા એટલા માટે જ આ બાંધતો હતો કે વાત એવી થઈ છે કે જે હવે ગણતરીના દિવસો મતદાનની આગળ રહ્યા છે અને એમાં એ એક છાપ એવી ઊભી થઈ રહી છે કે ભાજપની વિરોધનું વાતાવરણ છે.
યસ, હા, હમ
ભાજપને તો આ વખતે ઘણું ડેમેજ થશે, ભલે દેશભરમાં ગમે તેટલી સીટ લાવે પણ ગુજરાતમાંથી એક કે બે બેઠક પણ જાય ને તો મોટું નાક કપાય એવા પ્રકારની ચર્ચા સર્વત્ર થઈ રહી છે. એવા સમયે માનનીય વડાપ્રધાન શ્રીનું અહીંયા ગુજરાતમાં આગમન થયું, જે આપણે મુખ્ય વાત તમે જે કરી હતી શરૂઆતની, એ આગમન થયું અને એમની છ સભાઓ થઈ.
હમ
એની અંદર તેઓએ જે કંઈ ઉચ્ચારો કર્યા અને જે વાત કરી, બધાને એમ હતું કે ખાસ કરીને ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં, ગુજરાતના જ્યાં સુધી આ ચૂંટણીની બાબતનો વિષય છે તો એ ક્ષત્રિય આંદોલન ઉપર સૌની નજર હતી કે ભાઈ મોદી સાહેબ આવશે અને કંઈક ઠારવાની કોશિશ કરશે. પરંતુ તમે જુઓ, વ્યૂહાત્મક રીતે નરેન્દ્ર મોદીએ કોઈ પણ જગ્યાએ ક્ષત્રિય આંદોલનનો કે કોઈ એવો સમુદાયની, કોઈ ક્ષત્રિય સમુદાયની કે કોઈ રૂપાલાની કે કોઈ એ ઇસ્યુની વાત જ કોઈ જગ્યાએ ક્યાંય કરી નહીં. એક બહુ જબરજસ્ત રીતે નોંધપાત્ર મુદ્દો છે આ.
હમ
જે વિસ્તારો પસંદ કર્યા સભાઓ કરવા માટે, એ તમામ વિસ્તારોમાં ભાજપની પરિસ્થિતિ થોડી સખત ડખર હોવાનું મનાય, એને કારણે કર્યા. એ એ સીધી વસ્તુ છે.
હમ
બનાસકાંઠાની અંદર ગેનીબેન ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર ખૂબ જ મજબૂતાઈથી અત્યારે આગળ જઈ રહ્યા હોવાના અહેવાલો સાંભળી રહ્યા છે. સાબરકાંઠામાં પણ અંદર અંદર ગરબડ છે. હવે આણંદની અંદર પણ એવી રીતે છે. તમે જુઓ કે નવ લાખ વોટ ક્ષત્રિયોના આમાં ખેડા જિલ્લામાં છે, સાત લાખ વોટ ક્ષત્રિયોના આણંદની બેઠક પર છે. હવે તમે ટોટલ જુઓ તો આ આ જે વોટ વિરોધમાં પડે, પછી એની સાથે કોંગ્રેસની પરંપરાગત વોટ બેંક, એ બધું જે પડે એને કારણે ભાજપને માટે ખરેખર મૂંઝવણ મુશ્કેલીની પરિસ્થિતિ થાય. એ જ રીતે સુરેન્દ્રનગરની અંદર પણ કોળી ફેક્ટર થોડું કામ કર્યું છે, સુરેન્દ્રનગરમાં પણ ક્ષત્રિય વોટ ઘણા છે, જામનગરની અંદર પણ ક્ષત્રિય વોટ ઘણા છે. આ બધા વિસ્તારો નરેન્દ્રભાઈએ પોતાની ચૂંટણી સભા યોજવા માટે પસંદ કરવામાં આવ્યા વ્યૂહાત્મક રીતે. હવે આ આ બધું જ આ પરિસ્થિતિ એની વચ્ચે વડાપ્રધાને જે આવીને જે જે વાત કરી, ખાસ કરીને જે આપણે જે બહુ વિસ્તારપૂર્વક વાત કરી કે પેલા મુસ્લિમોને અનામત આપી દેશે, કોંગ્રેસનું એ આવશે તો ઓબીસી એસસી એસટી ના ભાગની અનામત એમને મળી જશે, ભારતીય જનતા પાર્ટી આવું નહીં કરે, બંધારણને અક્ષુણ્ણ રાખશે, એવા પ્રકારની વાત કરીને નરેન્દ્ર મોદીએ, હું બહુ રાજકીય રીતે વિચાર કરવા જઈએ, ગંભીરતાથી વિચારીએ, સામાન્ય રીતે બધાને એવું લાગશે કે આ શું બોલી ગયા, વડાપ્રધાન કક્ષાના માણસ આવું બધું બોલી ગયા. અને કેવું કેવું કહેવાય, ભારતીય જનતા પાર્ટીનો સામાન્ય કાર્યકર્તા પણ હું એવું માનું છું કે એ વડાપ્રધાન શ્રીના આ પ્રવચનોથી, બે દિવસના પ્રવચનોથી પૂરતા સંતુષ્ટ નથી.
બરાબર બરાબર.
હમ
પરંતુ જ્યાં સુધી નરેન્દ્ર મોદીના પોતાના અને ભારતીય જનતા પાર્ટીના વિનિંગ એજન્ડાનો સવાલ છે, તમે જુઓ કે કોઈ જુદી જુદી રીતે એમણે આખો મુદ્દો ઉપસ્થિત કર્યો. તમે જુઓ કે ક્ષત્રિય શબ્દ બોલવાને બદલે ઓબીસી, એસટી અને એસસી ને એક જ કોર્નર પર ઊભા કરી દેવાનું, સાથે ભેગા કરી દેવાનું, આખું આ વિચાર કરી મુસ્લિમોને અનામતનું આપી દેશે એવું કરી બોલી અને હિન્દુ રામ મંદિર હિન્દુત્વ કશું બોલ્યા નહીં, આ જ વાત કરી. આ તમે જુઓ કે આપણે સમજીએ છીએ કે એવું પ્રાથમિક રીતે આપણને એવું લાગે છે કે આ કેમ આવું બોલ્યા ને એ બધું સામાન્ય બધાને એ રીતે લાગશે, પરંતુ મને જે બેસે છે અને હું જે રીતે નરેન્દ્રભાઈને ઓળખું છું ને જોઉં છું એ એ સાવ ઊંધી દિશાની વાત કરશે અને સાવ અલગ રીતે જઈ અને આખો મામલો આમથી આમ ફેરવશે. કેટલો ફરશે એ પ્રજા નક્કી કરશે, આપણને ચોથી જૂને ખબર પડશે. પરંતુ જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની અને નરેન્દ્રભાઈ મોદીની વ્યૂહરચનાનો સવાલ છે, તો એમણે બહુ સિફતપૂર્વક હિન્દુ મુસ્લિમનો મુદ્દો ઊભો કરી દીધો. બધા લોકો કરતા હતા કે ગુજરાતમાં કોઈ ઇસ્યુ નથી, પણ એ મુદ્દો ઉપસ્થિત કરી દીધો અને એવો સિફતપૂર્વક ઉપસ્થિત કરી દીધો કે જે ગુજરાતની સૌથી વધુ જનસંખ્યા જે છે એ એસટી, એસસી અને ઓબીસી સમુદાયની જે જનસંખ્યા છે એ જનસંખ્યાને સામે લાવીને મૂકી દીધી.
એકદમ
એ તમે જો કે ભારતીય જનતા પાર્ટીની કોરાણે કરવાની કોશિશ કરી, આ કેટલું સફળ થશે કે નહીં થશે એવું મારું નથી કેવું, એ સફળ થશે એવું પણ નથી કહેતો અને નિષ્ફળ થશે એવું પણ નથી કહેતો, પરંતુ એક ઓબ્ઝર્વેશન છે, એક તટસ્થ ઓબ્ઝર્વેશન એવું છે કે નરેન્દ્રભાઈએ આ રીતની કોર્નર કરીને જુદી પ્રકારે જુદા દિશામાં તીર ચલાવ્યા અને જુદી રીતે સમગ્ર ઇલેક્શન કેમ્પેનને નવો મોડ આપવાની કોશિશ કરી અને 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 ભારતીય જનતા પાર્ટીના અંદરના અસંતોષ આ તે એવી કોઈ વાત નહીં, બસ આ જ મુદ્દો મૂકી અને અને જુદી પ્રકારનું ધ્રુવીકરણ કરવા, પરંતુ ખૂબ જ ચતુરાઈપૂર્વક આ કરવામાં આવેલું છે. આપણે એવું કોઈ સંજોગોમાં માનવાનું કારણ નથી કે રાજકારણની અંદર આટલા વખત સુધીની સફળતાપૂર્વકની કારકિર્દી કરનાર નરેન્દ્રભાઈ મોદી ગમે તે વખતે ચૂંટણીના સમયે, અણીના સમયે આવી બધા ઉચ્ચારો કરીને ગમે તેમ આવું વેડફી નાખશે.
હમ
ના, હું એવું માનતો નથી કે વેડફી નાખશે. એમણે એમની રીતે કોશિશ કરી છે, બાકી રિસ્પોન્સ આપવાનો પ્રજાએ છે. લોકોએ સમજવાનું છે કે કઈ રીતે કરવાનું અને લોકો કઈ રીતે સમજશે. આપણો મતદાર ખૂબ જ જાગૃત છે, આપણો મતદાર ખૂબ જ હવે હવે પહેલા કરતા ઘણો ઘણો વિચારશીલ થઈ ગયેલો છે.
બિલકુલ બિલકુલ.
એટલે હું એવું માનું છું કે આ એક બહુ ક્રુશિયલ ચૂંટણી છે. હું એક જુદી જુદા ઓબ્ઝર્વેશનથી આખી વાતને આ પ્રસ્તુત કરવા માંગુ છું કે આ પરંપરાગત રીતે ચાલતી ચૂંટણીઓ, આપણે બે હજાર નવની ચૂંટણી જોઈ, બે હજાર ચૌદની ચૂંટણી જોઈ, લોકસભાની વાત કરીએ છીએ એટલે, અને બે હજાર ઓગણીસની પણ ચૂંટણી જોઈ, એની જે તાસીર તસવીર જે હતી એ અને આ બે હજાર ચોવીસની ચૂંટણીની તાસીર તસવીર છે એ સમગ્ર જુદી દેખાઈ રહી છે.
હમ હમ
કદી આવું હિન્દુ સમુદાયમાંથી ક્ષત્રિય સમાજ જેવો એક લડાયક સમુદાય અને પોતાની એક વટ અને પોતાની આબરૂને માટે મળી ફીટનાર સમુદાય આવો ભારતીય જનતા પાર્ટીની સામે પડશે એવું કદી બન્યું નહોતું. અને આજે ઘણો બધો સમુદાય એન્ટી છે. અનેક વિસ્તારોમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને અને એમના કાર્યકર્તાઓને પેસવા દેવામાં આવતા નથી, ગામોમાં પેસવા દેવામાં આવતા નથી, એ પણ એક હકીકત છે. એટલે કે આવી પરિસ્થિતિની વચ્ચે આ પ્રકારનો મુદ્દો ઉપસ્થિત કરવો એ અત્યંત ગણતરીપૂર્વકની વાત છે. એ ગણતરીપૂર્વક કર્યું હોવું એવું અમે માનીએ છીએ. એટલા માટે માનીએ છીએ કે આ કોઈ દિવસ કોઈ માણસ છેલ્લા સમયમાં હવે રહ્યા છે ચાર દિવસ પ્રચારના, એ ચાર દિવસ દરમિયાનમાં કોઈ આવું ગમે તેમ ગોરા ના ઉછારે, પણ એના કારણો હશે. હવે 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 પ્રજા માનસમાં એનો કેવો બાઉન્સ આવે છે એ જોવાનું રહે છે.
ઓકે, બહુ બહુ સરસ વાત છે કે નેતા તો એમની રીતે વાતો કરતા હોય છે, પ્રચાર પ્રસાર કરતા હોય છે. મયંકભાઈએ કહ્યું તેમ પ્રજા માનસ પર એની અસર. અશોકભાઈ, બે ત્રણ વાત જે કરીને કે એક તો રામ મંદિર બનશે તો દેશમાં આગ લાગી જશે, કોંગ્રેસે કહ્યું હતું તો કોંગ્રેસના દિલમાં અત્યારે આગ લાગેલી છે, કોંગ્રેસ પક્ષમાં આગ લાગેલી છે. બીજું ત્રણસો સિત્તેર હટાવી દેશે તો દેશના ભાગલા પડશે, લોહીની નદીઓ હશે, એવું કશું જ નથી થયું. શાંતિપૂર્ણ આ મુદ્દો ખાસ એમણે ઉઠાવ્યો છે. નો ડાઉટ હિન્દુ મુસ્લિમનો મુદ્દો ઉઠાવ્યો છે, પણ શું લાગે છે આપને કે એક વાત એ પણ હતી કે જે મયંકભાઈ કહી રહ્યા છે ને, અસંતોષ છે, બે ઉમેદવારોના ફોર્મ પરત ખેંચ્યા, બધું જ સાચું, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવશે એટલે આપણા વડાપ્રધાન આયા છે, નરેન્દ્રભાઈ આયા છે, આ વાતો કરશે તો ગુજરાતની પ્રજા ભરમાઈ જશે. એટલે આ તમારું કેવું છે કે ભરમાઈ જશે. પણ એક વસ્તુ તો છે કે વડાપ્રધાનને આજે પણ ગુજરાતની પ્રજા એટલો પ્રેમ કરે છે, વડાપ્રધાનના એક એક કથનને સ્વીકારે છે. તો છવ્વીસ સીટમાંથી છવ્વીસે છવ્વીસ તો એમણે જીતવાનો હુંકાર કર્યો છે, પણ બૂથ એકે એક જીતવાનો પણ હુંકાર કર્યો છે. એટલે આત્મવિશ્વાસ જુઓ તમે ભારતીય જનતા પાર્ટીને, એ પ્રમાણે કોંગ્રેસ ક્યાં છે ગુજરાતમાં?
બોલતા બી દીવાના ઓર સુનતા બી દીવાના.
બરાબર.
વડાપ્રધાન શ્રીના ભાષણો તમે સાંભળો, પોતે જ ક્રિએટ કરે છે પ્રશ્નોને અને પોતે જ એનો જવાબ આપે છે. કોંગ્રેસે કોઈ દિવસ એવી વાત કરી નથી કે રામ મંદિર બનશે તો આગ લાગશે, કોઈ દિવસ નથી કરી.
હમ
કોંગ્રેસે એમ કીધેલું વારંવાર કે સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ આવશે, સુપ્રીમ કોર્ટનો જે કોઈ ફેસલો આવશે એ ફેસલાને અમે માથા ઉપર મૂકીશું. એટલું જ નહીં, મુસ્લિમ સંગઠનો સાથે સાથે તમામ પ્રકારના સંગઠનો એક જ વાત કરતા હતા કે આ દેશની સૌથી મોટી કોર્ટ જે કહેશે અમે એમને સ્વીકારીશું. કોઈ દિવસ આગ લાગશે વાત કરી નહોતી.
હમ
ત્રણસો સિત્તેર ની
અચ્છા, આમંત્રણ તો મળ્યું હતું ને? એક ઉલ્લેખ એમણે ભાષણમાં એ પણ કર્યો કે કોંગ્રેસને આમંત્રણ આપ્યું હતું, કોંગ્રેસે આમંત્રણ ઠુકરાવ્યું, કેમ હાજરી ના આપી?
શા માટે જાય કોંગ્રેસ? શા માટે જાય મને કહો, શા માટે જાય? આ મંદિર મંદિર નરેન્દ્રભાઈએ બનાવ્યું છે, પણ આખા દુનિયાની અંદર પ્રચાર એવું નરેન્દ્રભાઈ મંદિર બનાવ્યું છે.
કેમ? આ તો હા તો એટલે જ જવાનું હતું ને, એટલે જ જવાનું હતું. હિન્દીનું હિન્દુઓનું મંદિર હતું, હિન્દુ આસ્થાનું મંદિર હતું, રામની શ્રદ્ધાની વાત હતી, તો જવું જોઈએ ને કોંગ્રેસે.
નહીં, તમે તમે મને મને એક વાતનો જવાબ આપો. નહીં, તમે એક વાતનો જવાબ આપો કે ચાર ચાર શંકરાચાર્ય હિન્દુ ધર્મના કે સનાતન ધર્મના સૌથી મોટી ધર્મગુરુ કોણ? તમે શંકરાચાર્ય જે છે એ એમનું બહિષ્કાર કરે છે.
સાહેબ, શંકરાચાર્ય એ રાજનીતિ નથી કરતા, તમે તો રાજનીતિ કરો છો, તમારે તો જવું જોઈએ ત્યાં. અશોકભાઈ,
ના, એ રાજનીતિ પોતે કરી રહ્યા હતા, એટલે શા માટે આપણે એમની વાતમાં ફસાઈ જઈએ? કોંગ્રેસ એકસો ચાલીસ વર્ષ પુરાની કોંગ્રેસ છે, આજકાલની નથી. ચારે શંકરાચાર્ય ના પાડી જવાની, શા માટે ભારતના રાષ્ટ્રપતિ નહોતા બોલાવ્યા? આ દેશના રાષ્ટ્રપતિ એક આદિવાસી છે ને બેન છે એટલા માટે નથી બોલાવ્યા? આ નરેન્દ્રભાઈને પોતાનું અંગત મંદિર મંદિર હતો, બધા એનું સ્વાગત કરેલું મંદિરનું કે અમે બધા એનું સમર્થન કરીશું, બધા સમર્થન કર્યો હતો.
ચંપત રાયે કહ્યું કે એમને આમંત્રણ આપ્યું હતું, દ્રૌપદી મુર્મુજીને આમંત્રણ માનનીય રાષ્ટ્રપતિને આપવામાં આવ્યું હતું, એ આવ્યા નહોતા હમણાં જ.
કેમ રાષ્ટ્રપતિ નથી આવ્યા ભાઈ? રાષ્ટ્રપતિ કેમ આવ્યો નથી? નવી સંસદનું ઉદઘાટન કર્યું એમાં રાષ્ટ્રપતિને નહોતો બોલાવ્યો. આ જે રીતે શાસન ચાલી રહ્યું છે, ચારે શંકરાચાર્યને તમે નથી માનતા? તમે હિન્દુ છો, હું પણ હિન્દુ છું. તમે શંકરાચાર્યને માનો છો કે નથી માનતા?
ચલો અશોકભાઈ, અશોકભાઈ ચલો, મયંકભાઈએ કહ્યું કે મુદ્દાઓની વાત કરતા બી હિન્દુ મુસ્લિમની વાત થઈ, ત્રણસો સિત્તેર ની વાત થઈ, ત્રિપલ તલાકની વાત થઈ, આતંકવાદની વાત થઈ. ઇવન મયંકભાઈ નથી કહ્યું, હું કહું પાકિસ્તાનને પણ હવે તો અંદર લાવવામાં આવ્યું છે. એટલે અશોકભાઈ, લાગે છે કે બાજી કોંગ્રેસના હાથમાંથી સરકી રહી છે? ભલે આ મુદ્દાઓ લાવ્યા છે, આ તો પોલિટિક્સનો એક ભાગ છે.
બિલકુલ નહીં, બિલકુલ નહીં, હું બિલકુલ નથી માનતો. ગુજરાતની અંદર તમે જોશો છવ્વીસ સીટોમાંથી ઓછામાં ઓછી છ સીટો એમના હાથમાંથી જાય છે.
હમ
તમે રાજસ્થાનમાં એમને જે પચીસ ની પચીસ બેઠકો મળી એમાંથી દસ બેઠકો એમના હાથમાંથી જાય છે. હરિયાણાની અંદર એમના હાથમાંથી જાય છે. દિલ્હીની અંદર સાતમાં સાત બેઠક મળી હતી, ત્યાં એમના હાથમાંથી જાય છે. એમને બહુમતી મળતી નથી દિલીપભાઈ, એટલા માટે સમજી ગયા છે, એટલા માટે અઘવાયા બન્યા છે.
અચ્છા,
તમે શરદ પવાર જેવા એક સિનિયર નેતાને, હિન્દુસ્તાનનો નેતા, ભારતનો નેતા, એને તમે ભટકતી આત્મા કહો, એ એની માનસિકતા શું છે આ દિલીપભાઈ? આ દેશના વડાપ્રધાનની માનસિકતા જુઓ કે શરદ પવાર જેવા એક સિનિયર વ્યક્તિને તમે ભટકતી આત્મા કહો.
ચલો
એટલે આ બધા જે પ્રશ્નો ઉભા થયા છે આજે ગુજરાતમાં આવીને જે કોઈ પ્રવચ પ્રવચનો છે એમાં કોઈ નવાઈ નથી, એ અમે જાણતા જ હતા કે બોલવાના છે.
અશોકજી, અશોકજી કોંગ્રેસે કોંગ્રેસે પણ વિચારવું જોઈએ કે કશું વધ્યું નથી કોંગ્રેસમાં, જે હતું વધ્યું ઘટ્યું, છેવટે અર્જુન મોઢવાડિયાએ તમારા કેસરિયા કરી લીધા છે.
ભાઈ મારી વાત સાંભળો, જે પાસે સત્તા પર હોય છે એમની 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 પાસે લોકો જાય. કોંગ્રેસનું જયારે પાવર હતું એના પહેલા કોંગ્રેસમાં બધા સામેલ થતા હતા.
તમે તો તમે શામ દામ દંડ ભેદ કરતા હતા?
હરિયાણાની અંદર ભજનલાલ ભજનલાલની ભજનલાલ આખી આખી સરકાર લઈને કોંગ્રેસમાં આવી ગયા હતા હરિયાણામાં.
નહીં નહીં, તમે અત્યારે તમે અત્યારે આક્ષેપ કરો છો કે શામ દામ દંડ ભેદ, તો તમે એ જ ધંધો કરતા હતા પહેલા, શામ દામ દંડ ભેદ નું કરતા હતા
નહીં, બિલકુલ નહીં, અમારી તરફથી થોડી ભૂલ થઈ હશે, પણ જે જે સ્તર અત્યારે ઉભું થયું છે, જે રીતે અત્યારે કામ થઈ રહ્યું છે, ઈડી નો ઉપયોગ તમે જો, અમારા જમાનામાં ફક્ત એસી કેસો થયા હતા, એમના જમાનામાં ત્રણ હજાર કેસો થયા છે.
તો?
મોટા ભાગના ખોટા જૂઠા, કોઈ કમિટ થતા નથી.
હમ
તમે તમે કેસરિયા પહેરી લો એટલે કેસો તમારા ખતમ. આજે અજીત પવારનું શું થયું?
ચલો હવે અશોકભાઈ જોવા અશોકભાઈ જોવાનું એ રહેશે કે ચોક્કસ કોંગ્રેસના મુદ્દા અને ભારતીય જનતા પાર્ટીના મુદ્દા છે, પણ મને એક મયંકભાઈની વાત બહુ સરસ લાગી કે તમામ લોકો કોશિશ કરી રહ્યા છે અને રિસ્પોન્સ પ્રજાએ આપવાનો હોય છે. પણ મયંકભાઈએ જે પ્રમાણે વાત કરી કે ભાઈ સાબરકાંઠા બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર જે છે મજબૂત છે, જે વ્યવસ્થા કરો.
મજબૂત છે.
હા હા હા, હું એ જ કહું છું સાહેબ, હું એ જ કહું છું કે તમારી જે ફોર્મ્યુલા છે કે કોંગ્રેસ અને આપનું ગઠબંધન એ કેટલી સફળ નીવડે છે.
હું તમને કહી દઉં, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ.
પણ મયંકભાઈએ કહ્યું કે ભાજપના જૂના કાર્યકરો નારાજ છે, ભાજપની વિરુદ્ધ વાતાવરણ હોઈ શકે ગુજરાતમાં, એને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવા પણ વડાપ્રધાને પોતાના વક્તવ્યમાં એ બધી જ વાતો મૂકી છે. પણ ક્ષત્રિય આંદોલનનો જે ઉલ્લેખ નથી કર્યો અને એસસી એસટી ઓબીસીની ચર્ચા એમણે કરી છે અને ખાસ તો હિન્દુ મુસ્લિમનો મુદ્દો સિફતપૂર્વક ઉભો કર્યો છે. અશોક પંજાબીએ કહ્યું કે બે ચરણમાં જે મતદાન થયું ને એમાં મતદાન ઓછું થયું, એમાં ભારતીય જનતા પાર્ટીને ખબર પડી ગઈ કે સરકાર બનતી નથી, ભારતીય જનતા પાર્ટીને સફળતા નથી મળતી એટલે બોખલાઈ છે, વડાપ્રધાનની ઊંઘ ઉડી છે અને એટલે આવી વાહિયાત વાતો કરી રહ્યા છે. પણ આખરે દરેક રાજકીય જે નેતા હોય કે પાર્ટી હોય કોશિશ કરે છે, પણ પ્રજાનો રિસ્પોન્સ કઈ રીતે મળે છે, મતદાર જાગૃત છે અને કઈ રીતે રિસ્પોન્સ આપે છે એના પર સઘળો મતદાર રહેશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. મયંક વ્યાસ અને અશોક પંજાબી બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાંથી આજની વાત, ફરી મળીશું નવા દિવસ સાથે નવી વાત સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.